નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની યોજના આવી છે namo લક્ષ્મી યોજના. આ યોજના અંતર્ગત છે મિત્રો, સરકાર તરફથી રૂપિયા 10,000, 15,000 અને 50,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ પ્રકારની યોજનાની માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ, ગુજરાત સરકારનું 2 ફેબ્રુઆરીના રોજ છે બજેટ રજૂ થયું હતું. તેની અંદર સરસ મજાની એક યોજના આવી છે namo લક્ષ્મી યોજના. આ યોજના અંતર્ગત છે કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન માટે આ યોજના લાવવામાં આવી છે. જે અંતર્ગત છે રૂપિયા 1250 કરોડની જોગવાઈ છે આ યોજના અંતર્ગત હાથ ધરવામાં આવી છે. આ યોજના અંતર્ગત લાભ કેટલો મળશે એ આપણે વાત કરીએ મિત્રો. કિશોરીઓના પોષણ અને આરોગ્ય શિક્ષણ પ્રોત્સાહન માટે છે ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10-10 હજાર રૂપિયાની સહાય મિત્રો, વાર્ષિક છે 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે ધોરણ 9 અને 10 માટે, બરાબર. ધોરણ 11 અને 12 માટેની વાત કરીએ, વાર્ષિક 15,000 રૂપિયાની સહાય છે મિત્રો. ધોરણ 11ની અંદર 15,000 અને ધોરણ 12ની અંદર 15,000ની સહાય મળશે. ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી છે કુલ 50,000 રૂપિયાની સહાય છે આપવામાં આવશે. હવે એના માટે મિત્રો કેટલીક મર્યાદાઓની વાત કરીએ તો વાર્ષિક 6 લાખ કે તેનાથી ઓછી આવક ધરાવતા પરિવારની દીકરીઓને છે આ લાભ મળવાપાત્ર થશે. એનાથી વધારે હશે 6 લાખ કે તેનાથી, તો એવા લોકોને આ યોજનાનો લાભ છે નહીં મળે. હવે એની અંદર મિત્રો વાત કરીએ, સરકારી છે, અનુદાનિત છે, બરાબર, અને ખાનગી માધ્યમિક શાળાની અંદર જો અભ્યાસ કરતી હોય ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર, બરાબર, એવી વિદ્યાર્થીઓને છે 10 લાખ વિદ્યાર્થીઓને આ લાભ મળવા પાત્ર થશે મિત્રો. namo લક્ષ્મી યોજના અંતર્ગત છે સરકારના બજેટની અંદર રૂપિયા 1250 કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવી. તો સરસ મજાની યોજના આવી છે મિત્રો. ધોરણ 9, 10, 11, 12 અને 12 પૂર્ણ કર્યા પછી પણ છે આ યોજના અંતર્ગત રૂપિયા 50,000 રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર થશે. વિશેષ આ યોજનાની માહિતી છે આ ચેનલના માધ્યમથી મળતી રહે તો ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની યોજના છે સરકાર તરફથી આવી છે namo લક્ષ્મી યોજના. તો આ વીડિયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરી દો.